શું તમે YouTube પર ઘણા સમયથી વિડીયોઝ અપલોડ કરો છો પણ વિડીયોમાં વ્યૂઝ નથી આવતા? તો તમે વિડીયો અપલોડ કરવામાં કંઈક ભૂલ જરૂરથી કરો છો. જો તમારા વિડીયોમાં વ્યૂઝ નથી આવતા તો તમે વિડીયોને ખોટી રીતે અપલોડ કરો છો અથવા કંઈક એવી ભૂલ કરો છો કે જેના કારણે તમારા વિડીયોમાં વ્યૂઝ નથી આવતા. તો આજના વિડીયોમાં આપણે એ જ શીખવાના છીએ કે YouTube પર વિડીયોને સરખી રીતે અપલોડ કેવી રીતે કરવું. અત્યારના સમયમાં YouTube પર વિડીયો અપલોડ કરવા માટેની એક નવી રીત આવી ગઈ છે, જે અત્યાર સુધીની સૌથી બેસ્ટ રીત છે. તો હું તમને મોબાઈલમાંથી લાઈવ વિડીયો અપલોડ કરતા શીખવાડીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો, જેથી તમે વિડીયોને સરખી રીતે અપલોડ કરતા શીખી શકો. વાયટી સ્ટુડિયો ઓપન કરવાનું રહેશે આપણે. વાયટી સ્ટુડિયો જો તમને ન ખબર હોય તો એ આપણે એમાં ચેનલની બધી ડિટેલ આપણે માહિતી જોઈ શકીએ છીએ. ચેનલને એનાલાઇઝ આપણે પરફેક્ટલી કરી શકીએ છીએ. આમાં આપણે ચેનલ આવી ગયું છે, ક્લિક કરવાનું છે અહીંયા પ્લસ આઇકનમાં. પ્લસ આઇકનમાં ક્લિક કરશો એટલે વિડીયો આપણા આવી જશે. તો અત્યારે માનો કે હું એક વિડીયો સિલેક્ટ કરી લઉં. અત્યારે હું આ બતાવવા પૂરતો તમને વિડીયો પ્લસ સિલેક્ટ કરી લઉં છું. આ વિડીયો આવી ગયો. હવે અહીંયા ક્રિએટ ટાઇટલ, હવે અહીંયા તમારે એક વિડીયોનું ટાઇટલ રાખવાનું છે. નો કે હું અત્યારે લખી દઉં how to upload video on YouTube. આ ટાઇટલ આપણે લખી નાખ્યું. ટાઇટલ તમારે વ્યવસ્થિત સર્ચ કરી જોઈ લેવાનું છે કે કેવી રીતે રેન્ક કરવું. અહીંયા ટાઇટલ એડ કરવાનું છે. પછી આવશે ડિસ્ક્રિપ્શન. અહીંયા આપણે લાસ્ટ વિડીયોમાં જોયું કે આપણે ડિફોલ્ટ ડિસ્ક્રિપ્શન કેવી રીતે રાખીએ છીએ, એ અહીંયા રાખવાનું છે. અને જે આ ટાઇટલ છે તેને કોપી કરીને સેમ ડિસ્ક્રિપ્શનમાં એવી રીતે પેસ્ટ કરી દેવાનું છે. પછી પાછું બેક આવીએ, બેક આવીને વિઝિબિલિટી પબ્લિક છે તે અનલિસ્ટ ઉપર જ રાખવું. આપણે અત્યારે અનલિસ્ટ જ રાખીએ. ઓડિયન્સમાં નો ઓલરેડી સિલેક્ટ છે એટલે આપણે ચિલ્ડ્રન માટે નથી બનાવતા. કમેન્ટ ઓફ છે તે ઓન કરી લેજો. કમેન્ટ ઓફ છે તેને ઓન કરી લેવાના કે જેનાથી આપણે વિડીયોમાં એન્ગેજમેન્ટ સારું રહે. એ કર્યા બાદ હવે આપણે વિડીયોને કરીશું અપલોડ. હવે આ વિડીયો અપલોડ થાય છે, એ થોડોક ટાઈમ લેશે, અપલોડ થશે, પછી પ્રોસેસિંગ થશે, પછી એચડી ક્વોલિટીમાં થશે. વિડીયોને પહેલાં પરફેક્ટલી અપલોડ થઈ જવા દેવું તમારે. ને વિડીયો આપણો અપલોડ થઈ ગયું છે. હવે વિડીયો ઉપર ક્લિક કરવાનું. વિડીયો તમે જોઈ શકો છો અહીંથી એચડી ક્વોલિટીમાં અપલોડ થઈ ગયું છે. અહીંયા પેન્સિલ આઇકનમાં ક્લિક કરવાનું છે. એ ક્લિક કરશો એટલે તમને અહીંયા મોર ઓપ્શન આવશે, એમાં ટેગનું ઓપ્શન આવશે. અહીંયા ટેગ્સમાં તમારે વિડીયો જે ટોપિક ઉપર છે, જે નીશ ઉપર તમે કામ કરો છો, ટૂંકમાં જે વિડીયોનું તમારું જે ટોપિક છે એના રિલેટેડ તમારે 4-5 ટેગ અહીંયા એડ કરવાના છે. ત્યારે હું માનો કે how to upload videos on YouTube, આ મારું એક ટેગ થઈ ગયું. એવા 4-5 ટેગ્સ તમારે એડ કરી દેવાના છે. કેટેગરીમાં તમારી ચેનલ કઈ કેટેગરીમાં આવે છે તમારો વિડીયો, માનો કે મારું એજ્યુકેશન રિલેટેડ આવે છે તો એજ્યુકેશન, એટલે એક નીશ તમારી સિલેક્ટ થઈ જાય કે યુટ્યુબ તમને ટાર્ગેટેડ ઓડિયન્સ ઉપર જ તમારો વિડીયો મોકલશે. સ્ટેન્ડર્ડ લાયસન્સ તે આપણે એમને એમ રહેવા દેવાનું છે. અલાઉ એન્ડિંગ એટલું કર્યા પાછું બેક આવશું, વિડીયોને અહીંથી અનલિસ્ટમાંથી પબ્લિક કરશું. પબ્લિક કર્યા પછી સેવ કરશો એટલે તમારો વિડીયો અપલોડ થઈ જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોમાં. જો તમને વિડીયોમાંથી કંઈ શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો. યુટ્યુબને લગતા આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લગતા કાંઈ પણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.